બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. શક્તિપીઠ Ambaji મંદિરમાં રાત્રિના સમયે ડ્રોન શો યોજાયો હતો. મંદિરના ચાચર ચોકમાં 400 ડ્રોન દ્વારા ભવ્ય આ ડ્રોન શો યોજાયો હતો. ભાદરવી મહાકુંભના ચોથા દિવસે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. 400 ડ્રોન દ્વારા મેળા અને માતાજીની થીમ પર અલૌકિક ડ્રોન શો યોજાયો હતો. માતાજીનું મંદિર, ઘંટ, ત્રિશૂળ જેવી કૃતિઓ ડ્રોન શોમાં બતાવાઈ હતી. પ્રથમ વખત 400 ડ્રોન દ્વારા આકાશમાં સુંદર રચના રજૂ કરાઈ.
ચોથા દિવસે અંદાજિત 22 લાખ કરતાં વધારે માઈ ભક્તોએ માતાજીના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવ્યું છે અને જ્યારે અંબાજી તરફ આવતા તમામ માર્ગો ઉપર પગપાળા સંઘો અને માઈ ભક્તોનો જે માનવ મહેરામણ છે તે ઉમટી પડ્યો છે, ત્યારે આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સૌ પ્રથમ વખત આજરોજ ભાદરવી પૂનમ મેળામાં એક માતાજીની થીમ ઉપર, ભાદરવી પૂનમ મેળાની અલૌકિક અને દિવ્ય થીમ ઉપર 400 કરતાં વધારે ડ્રોનનો ઉપયોગ કરી અને એક અલૌકિક અને દિવ્ય ડ્રોન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડ્રોન શોમાં ત્રિશૂળ, માતાજીનું મંદિર, ઘંટ જેવી અનેક અલગ અલગ આધ્યાત્મિક કૃતિઓની રજૂઆત કરવામાં આવી હતી.